ગઈકાલે આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. બોડેલી નસવાડી હાઈવે પર ટ્રક અને બસ વચ્ચે દુર્ઘટના સર્જાઈ છે અને આ દુર્ઘટનાની અંદર કોને કેટલું વાગ્યું, શું થયું, પેસેન્જર સાથે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ વિડીયો આપણે જોતા હોય છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે એવી દુર્ઘટના સર્જાઈ કે જે એસટી બસ છે જે નસવાડી જવા માટે રવાના થઈ હતી, ત્યારે ગોવિંદપુરા એટલે કે પાંચ કિલોમીટર આવેલા બોડેલીથી ગોવિંદપુરા ગામે જે ડ્રાઈવર, જે ટ્રક ડ્રાઈવર હતો, એટલો ફાસ્ટ લઈને આવતો હતો કે ભાઈ એસટી ડ્રાઈવરને મોકો પણ ના આપ્યો કે સાઈડ આપવાનું. આ ભાઈ જે ટ્રક ડ્રાઈવર હતો એ પાછળના ભાગમાં જે બસને અથડાઈ અને ટ્રક મૂકીને ફરાર થઈ ગયો. ટ્રક મૂકીને આ ભાઈ ફરાર થઈ ગયો અને આ ભાઈની ભૂલ છે એ એસટી ડ્રાઈવર કહે છે, પરંતુ મિત્રો આપણું કામ છે તમારા સુધી વિડીયો પહોંચાડવાનો. હવે ભૂલ કોની હશે એ આપણે એ ખાસ કરીને જાણતા નથી, પણ એટલું જાણીએ છે કે આ દુર્ઘટના સર્જાઈ છે. દુર્ઘટનાની અંદર જે કોઈને પણ ઈજા નથી થઈ, સારું થયું જે ભગવાનની કૃપાથી આ જે પેસેન્જર હતો, પાંચથી છ પેસેન્જર હતા, પરંતુ આ પેસેન્જરને કોઈ પણ પ્રકારનો નુકસાન નથી થયું અને બસને નુકસાન થયું અને ટ્રકને નુકસાન થયું અને જે ટ્રક ચાલક હતો એ મૂકીને ફરાર પણ થઈ ગયો છે એવું કહેવામાં આવે છે. આ ઘટના જે લગભગ સાડા આઠ વાગ્યાની આજુબાજુ બનેલી અને જે ટ્રક ડ્રાઈવર હતો ત્યાં એ ડ્રાઈવર નસવાડી તરફથી આવતો હતો અને જે એસટી બસ એ બોડેલીથી નસવાડી જઈ રહી હતી, ત્યારે અચાનક જે ટ્રક ડ્રાઈવર એટલો ફાસ્ટ આવતો હતો અને એસટી બસવાળા એ સાઈડ પણ આપી, પરંતુ સાઈડ કાબુ ના રાખતા આ બસ ડ્રાઈવરે છેવટે આ એસટી બસને અથડાઈ અને ટ્રક મૂકીને ફરાર થઈ ગયો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. હજી સુધી તમામ ગ્રુપમાં વિડીયો શેર ના કરે તો કરી પણ દેજો. જય હિન્દ, જય ભારત.